હેલો મિત્રો, આપણે એસટી બસનું લાઈવ લોકેશન કેવી રીતના શોધી શકવાના છીએ? તો મિત્રો, હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, આપણે એસટી બસનું લાઈવ લોકેશન શોધવાનું છે. તો મિત્રો, તમે કોઈપણ સ્ટેશને ઊભા છો અને તમારે એસટી બસની રાહ જોવી પડે છે, તો મિત્રો, હવે તમારે રાહ જોવી નહીં પડે. તો મિત્રો, એક એપ્લિકેશન મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાની છે અને તમારે પછી એને બસને સર્ચ કરવાની છે. તો મિત્રો, કઈ એપ્લિકેશન છે તો હું તમને બતાવું છું. તો મિત્રો, આપણે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. મિત્રો, પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને પછી મિત્રો, શોધો બટન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીં લખવાનું છે gsrtc લખવાનું છે. તો મિત્રો, gsrtc લખ્યું છે. પછી મિત્રો, જુઓ, એની ઘણી બધી વેબસાઇટો આવી, એપ્લિકેશનો આવી જશે. અને તો પછી મિત્રો, જવાનું છે નીચે, તમારે gsrtc live track છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો અમે ઇન્સ્ટોલ કરેલી છે પહેલેથી. તો ખોલો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ઓપન થશે. તો મિત્રો, જુઓ, આ બસ તમારે ચાર ઓપ્શન બતાવશે. તો મિત્રો, આ તમારે સર્ચ બસ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે થોડુંક લોડિંગ લેશે. તો મિત્રો, પહેલા નંબરમાં આવી ગયું છે. તો તમારે ક્યાં ઊભા છો તમે, તો તે તમારે લખવાનું છે. તમે જે સ્ટેશને ઊભા હો તો તમારું આગળનું સ્ટેશન કયું આવે છે, તમે વચમાં ઊભા છો તો તમારું આગળનું સ્ટેશન કયું આવે છે તે તમારે સર્ચ કરવાનું છે. તો આપણે દાખલા તરીકે થરાદ લખીએ છીએ. તો થરાદ આપણે લખ્યું છે અને હવે કયા સ્ટેશને તમારે જવું છે તે તમારે બીજા નંબરમાં લખવાનું છે. તો આપણે દાખલા તરીકે અમદાવાદ જવું છે, તો અમદાવાદ લખ્યું છે ને પછી આ સર્ચ બસ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ઘણી બધી બસો આવી જશે. તો જુઓ, વાવ ટુ અમદાવાદ વાયા પાલનપુર. તો મિત્રો, આ લીલા કલરનું બતાવે છે તે બસ ચાલુ છે અને બ્લુ કલરનું બતાવે છે તે બસ ઉપડવાની છે. તો થરાદ ટુ પાવાગઢ તે બસ ઉપડવાની છે ને 7:15. તો સ્લીપર છે બસ ને બસ નંબર પણ બતાવે છે. જો મિત્રો, બધું બતાવે છે. તો આપણે વાવ ટુ અમદાવાદ પાલનપુર તેના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. તો જુઓ, 246 કિલોમીટર થાય છે. કેટલા કલાક લાગશે? 6 કલાક લાગશે. વાવ થરાદ, તો જુઓ, થરાદ આવી ગઈ છે, 5:46 આવી ગઈ છે. તો ડીસા પહોંચશે 10:22. તો મિત્રો, જો આ બધા સ્ટેશન કયા કયા સ્ટેશન લેશે તે બધું બતાવશે ને મેપ, આ મેપ ઉપર ક્લિક કરશો તો બસ કઈ જગ્યાએ છે તે બતાવશે.
તો જુઓ, બસ થરાદ ડેપો છે. જુઓ, થરાદ એસટી બસ. તો બસ અહીં જગ્યા ઉપર છે. તો મિત્રો જુઓ, તમને બધી માહિતી મળી જશે. જ્યાં બસ હશે ત્યાં બતાવશે. તો જો બધે બધું બતાવે છે. થરાદ ટુ પાવાગઢ 8:45એ બસ છે. તો મિત્રો જો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો. અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો.